Hello beautiful ladies, Ksira Formwear ફરીથી Rashish free બ્રાની અંદર તમારી જે વેટ હતી એ વેટ આજે પૂરી કરી દીધી છે અને તમારી ડિમાન્ડ પૂરી કરી છે. છ કલરના ચાર્ટની અંદર Rashish free બ્રામાં લઈ આવી છે. સાથે કે તમારી ડિમાન્ડ એવી હતી કે એમાં ફૂલ કવરેજ લાવો, તો ફ્રન્ટ તમે જોઈ શકો છો, ફૂલ કવરેજ તમને આપ્યું છે. કપ્સની વાત કરીએ તો ડી કપ્સમાં રહેવાની છે અને સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. સાથે બંને સાઈડ કપડાનું લેયર આપ્યું છે, જેથી કરીને ગરમી થવાના કોઈ પણ ચાન્સીસ રહેવાના નથી. બેલ્ટની વાત કરીએ તો બેલ્ટ પણ તમને કોટનનો ફૂલ બેલ્ટ આપેલો છે. અને ખાસ ઘણા બહેનો એમ કે અમને બેલ્ટ પતલો પડે છે, જાડો થાય છે, તો મીડિયમ સાઇઝનો, કે વધારે પડતો પતલો નહીં, વધારે પડતો જાડો નહીં, મીડિયમ સાઇઝનો આપણે બેલ્ટ લઈને આવી ગયા છીએ. અને મેઇન વાત કરીએ તો આની અંદર ત્રણ હુકનું સેગમેન્ટ રહેવાનું છે. સાઈડમાંથી પણ તમને ફૂલ કવરેજ આપેલું છે. સાથે મેઇન આની વસ્તુ છે એ તો તમને બધાને ખ્યાલ છે કે આપણી તમામે તમામ જે બ્રા હોય છે એની અંદર ક્યાંય ઇલાસ્ટિક આવતું નથી. તો આમાં પણ સેમ જ વસ્તુ છે કે ફ્રન્ટ અને બેક ક્યાંય પણ તમને આની અંદર ઇલાસ્ટિક આપેલું નથી, બંને સાઈડ કપડું આપેલું છે, જેથી કરીને Rashish થવાના કે ગરમી થવાના કોઈ પણ જાતના ચાન્સીસ રહેતા નથી. અને સાઇઝની વાત કરું તો બત્રીસથી લઈ અને ચાલીસની તમામ સાઇઝ તમને આની અંદર મળી જવાની છે. તો જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે. ડેઈલી નવી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરે અને ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.